આ વિસ્તારમાંથી લોકસભાના સંસદ સભ્ય તરીકે ધાર લોકસભામાં ગયા હોય અને સૌ પ્રથમ જો કદાચ ગૌ માતાને રાષ્ટ્રીય ઘોષિત કરવા માટેની સૌના પહેલી પ્રથમ લોકસભામાં રજૂઆત કરી હોય, ત્યારે ખરેખર આપણા સમગ્ર વિસ્તારને અને બનાસકાંઠા જિલ્લાના બધાને ગૌરવ ગણાય કે આ વાત કરવાના કારણે સમગ્ર ભારત દેશની અંદર બનાસકાંઠા જિલ્લાના એક સંસદ સભ્ય તરીકે બનાસકાંઠા જિલ્લાને એક જાગૃત કર્યો છે એમ કહેવું તો કહેવાય, કારણ કે આમ તો જિલ્લાઓ તો ઘણા હોતા હશે. જ્યારે પોતે ગૌ માતાને રાષ્ટ્રીય ગૌ તરીકે જાહેરાત કરીને એમનો આપણા માટે ખૂબ નોંધ લીધી અને એમનું સ્વાગત કર્યું છે, એટલે આપણાને બધાને ખરેખર ગૌરવની વાત ગણાય કે આવડી મોટી વાત કરવા માટે આપણા જિલ્લાને સાવો કર્યો અને આખા દેશની અંદર નોંધના મેળવી છે. ખૂબ ખૂબ અભિનંદન. જેટલા ઓછા એટલા અભિનંદન કહેવાય કે આ વાત કરવાની માટેની ખૂબ સારી કહેવાય. અને તમને બધાને બધાને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ તમારો આભાર કે આ વિસ્તારમાંથી ગેનીબેનને મોટામાં મોટી લીડે આપણે બધા જીતાડ મેળ્યા. બધા ખૂબ અભિનંદન. આલી મારી વાતને વાણી વિરામ.